પાડી મોબાઈલ પાડી નાખી. બોટલ મૂકી હતી. પાડી દીધું. સવારે પાડે.
આવું
અભી આવો વિડીયોમાં આપણો બને ના આવે તો.
ના, આપણે તો યુટ્યુબમાં ચડાવવા કમાલ છે, શું ખબર શું કેવું?
હમ.
એ મોબાઈલ પડે. હા હા.
તો આખા ત્યારે આજથી ખાલી કરે હે.
હમ ના, એમ તો ચારે વચાળે દૂધ હરખું અને મારી સાઈડ કાઢવાનું, હું અડધું જ કાઢ્યું.
મેં કીધું મારા બે વર્ષ આજથી ખાલી થાય કે ના થાય?
હા, પણ મારી સાઈડ બાકી છે, કારણ કે હું અડધું કાઢીને આવ્યો.
હા હા, મને ખબર હે, પણ મારી સાથે બે આજથી ખાલી થાય એમ કહું.
હમ.
મને ખબર હતી, દેખાય ને એટલે તમને.
જો આ આ ચીવા બેઠા ટાટને. ઓ આપણે પાંચસો ગ્રામ લીટર દૂધ છે નો કાપ પડે ખબર? આ થોડું ખુલ્લું હોય કે તે વાયરિંગ કારણે બજાર, નકર જો વાયરિંગ ના હોય ને આ એલા નેટ લાઈન મારી દેવી, નકર શું ઠંડી ના બચારા થોડો ઠરી જાય, એટલે પાંચસો ગ્રામ જેવું કાપી નાખે. આપણે પેલા નહીં કાપતા. પાંચ મિનિટ ઉપર હેડી વીડિયો, પાંચ મિનિટ ઉપર હેડી, પાંચ મિનિટ ઉપર વીડિયો હેડી.
હા. શું? હા.
આ તો આપણે બે જણા બેઠો તો કઈ પટી ગયું, પણ હું આ ઊભો થઈને, એટલે આ તો ગરીબાઈ બતાવવી પડે કે કારણ કે જો એ ઊભા ઊભા દોતા દોતા ઊભા થઈ જતા ચાલે.
આમ તો ચશ્મા બાપડી એક જણ દોવા વાગે.
હમ એટલે એક જણું હોય તો ચાલે, કે એનું એમ થાય કે હારે બે જણા દોવીને તો ચીવી તો દોવા દે, પણ એક જણું હોય તો ચાલે. અને બાવલો તો જો આખું ચીકો જે ખાલી કરી દે. અમે જે કોઈ બી ઢોર લેવા જો ને તો બાવલું પાછળ આખું ખાલી કરતું હોય ને એ એ પહેલું ઉપાડવાનું, કારણ કે ખાલી કરો ને એને ભરવાની ક્ષમતા હોય, અને મચ્છરનું બાવલું હોય તો પછી ના ભરાઈ રહ્યું, એમને એમ જ રહે. બંધ થઈ ગયું હતું મારું વાળું, છ મિનિટ એમને એમ રહ્યું કે તે બંધ થઈ ગયું હતું, વીડિયો બંધ થઈ ગયો હતો.
હમ.
અરે ઢાઢ તો શું મારી હરી. હું તો ઢાઢમાં ગાયનું અચળ ધોતો જ નહીં, નકર બચારા પેલે એ ઠરી મારા હારા દાડામાં ધોવાના. એ ધોવા કોને પડે જે પાકામાં હોય ને એના, કારણ કે ગારો ગારો થઈને હોય, કાચામાં તો શું ગારો થવાના એવાનું. હમ તું દોરી એટલે પછી હું પેલી દોરી નાખું. છ અને એટલે સાડા સાત મિનિટથી મને બધી વિધિમાં.
હા
હા, એ લાઈન હવે એની ડોલમાં વેડ પર.
હા, એક આપણે મિડલ છોડીને આવું છું.
હા, એટલે છોડી પર
હવે ભૂલી ગયો.
એની એની ડોલમાં વેડ પર એટલે ઈવન દૂધ તળાઈ જાય.
અમે
હમ કાલ હતું ને એનાથી કેટલું ખરું, ખાલી બસો અઢીસો પાંચસો ગ્રામ જેવું વધારે છે લાગે. હા, પાંચસો ગ્રામ એટલે સાડા આઠ જેવું છે.
હમ.